કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરી પાસેથી પોસ્ટ ઓફિસ તરફ જતી દિવાલ મોતની દિવાલ સાબિત થાય તો કંઈ નવાઈ નથી. તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે આવેલ સરકારી કર્મચારીઓ સરકારી કચેરીઓમાં ગંદકી અને કચરાના ઢગલા તો જોવા મળે છે, ત્યારે હવે તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ કામકાજથી આવતા અરજદારોનું ધ્યાન રાખે એ પણ જરૂરી છે. તો ત્યારે હવે છેલ્લા કેટલાક સમયથી મામલતદાર કચેરીની પોસ્ટ ઓફિસ અને પશુ દવાખાના તરફ જતા રસ્તા પાસેની દિવાલ જે છે તે મામલતદાર કચેરીની છે. હવે દિવાલ પર લગાવેલ લોખંડની રેલિંગના કારણે જ ટકી રહી છે. જોકે હવે કોઈ પણ સમયે આ દિવાલ ધરાશાયી થઈ શકે તેમ છે. દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો તો અંતર્ગત તેને કારણે રાહદારીઓ માટે જીવનું જોખમ વધી રહ્યું છે. ત્યારે હવે તંત્રના પાપે રસ્તે જતા કોઈ રાહદારીનો ભોગ લેવાય એ પહેલા દિવાલ તોડીને નવીન દિવાલ બનાવવામાં આવે તેવી આશા સેવાઈ રહી છે. ત્યારે હવે તંત્ર દ્વારા આ અંગે કોઈ નિર્ણય લઈને કામગીરી કરશે કે પછી આંખ આડા કાન કરીને જૈસે થે જૈસી પરિસ્થિતિ જેવું સર્જન થશે તો તે હવે જોવાનું રહ્યું. પરંતુ આ દિવાલ એક દિવસ મોતની દિવાલ સાબિત થાય તો નવાઈ નથી તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.